પણ એ વાસુદેવને શા માટે 24 અવતારો ધારણ કરવા પડ્યા? શા માટે અવતાર લેવા પડ્યા? જે જગતનો રચયિતા છે, જેના એક એક રૂવાડામાં કોટી કોટી બ્રહ્માંડ રહેલા છે, એ ભગવાનને શા માટે અવતાર લેવા પડ્યા? તો બીજો પ્રશ્ન, ભગવાનના અવતાર કેટલા? પેલું એકાંતિક શ્રેય. તો એકાંતિક શ્રેય એના વિશે સુતપુરાણીએ કહ્યું કે ભક્તિ દ્વારા, અને ભક્તિથી નિત્યાચાર કર્મ કરો ને એમાંથી એ જીવાત્મા મુક્ત બની જાય, કર્મમાંથી મુક્ત બની જાય, તો એને પરમ પ્રાપ્તિ થઈ જાય. પછી બધું સિયારામય લાગે બસ. પણ એ પરમાત્માના અવતારો, તો પ્રથમ અવતારમાં પરમાત્માના 24 અવતારોમાં પરમાત્માએ સનક, સનંદન, સનાતન અને સનત કુમાર, એ પરમાત્માનો પહેલો અવતાર છે. વરાહનારાયણના રૂપમાં પરમાત્માએ હિરણ્યાક્ષનો વધ કર્યો, એ ભગવાનનો બીજો અવતાર છે. ત્રીજો અવતાર બ્રહ્માના ખોળામાંથી નારદના રૂપમાં પ્રગટ થયા છે. 10 પુત્ર બ્રહ્માએ પ્રગટ કર્યા, એમાં નારદજી પ્રગટ થયા. નારદ એ પરમાત્માનો જ અવતાર છે. 24 અવતારમાંનો એક અવતાર નારદ છે. ચોથા અવતાર તરીકે પરમાત્મા નર નારાયણના રૂપમાં પ્રગટ થયા છે. ધર્મ અને કલા દ્વારા જેનું પ્રાગટ્ય છે, જગતને જેણે દુસ્તર તપસ્યાનો ઉપદેશ આપ્યો. પાંચમા અવતાર તરીકે પરમાત્મા ગુજરાતની પવિત્ર ભૂમિમાં સરસ્વતીના તીર ઉપર દેવહૂતિ કર્દમને ત્યાં કપિલ ભગવાનના રૂપમાં પરમાત્માનું પ્રાગટ્ય થયું. છઠ્ઠા અવતાર તરીકે અત્રિ અનસુયાને ત્યાં પરમાત્મા દત્તાત્રેયના રૂપમાં પ્રગટ્યા. જે દત્તાત્રેય ભગવાન આ કલ્પના ગુરુ છે, કલ્પગુરુ દત્તાત્રેય ભગવાન છે. સાતમા અવતાર તરીકે યજ્ઞના રૂપમાં પરમાત્માનું પ્રાગટ્ય થયું. રુચિ નામના પ્રજાપતિને ત્યાં આકૃતિ દ્વારા જેનું પ્રાગટ્ય થયું યજ્ઞ નારાયણના રૂપમાં. આઠમા અવતાર તરીકે પરમાત્મા ઋષભદેવના રૂપમાં પ્રગટ થયા, નાભી રાજાને ત્યાં મેરુદેવી વિશે. નવમા અવતાર તરીકે પરમાત્મા વેનના દેહનું મંથન કર્યું ને એમાંથી પૃથુના રૂપમાં પ્રગટ થયા. પોતાની પત્ની લક્ષ્મીને સાથે લઈ અર્ચી મહારાણીના રૂપમાં લક્ષ્મી પ્રગટ થયા. પૃથુના રૂપમાં ભગવાન સાક્ષાત નારાયણ પ્રગટ થયા. નવમો અવતાર. દસમા અવતાર તરીકે પરમાત્મા ચાક્ષુષ મન્વંતરમાં સત્યવ્રત રાજાને ઉપદેશ આપવા માટે પ્રગટ થયા. માછલાના રૂપમાં પ્રગટ થઈને પરમાત્માએ સત્યવ્રત રાજાને ઉપદેશ આપ્યો.
11મા અવતાર તરીકે પરમાત્મા કાચબાના રૂપમાં પ્રગટ થયા. દેવદૈત્યોએ સમુદ્રનું મંથન કર્યું, મંદરાચલ પર્વતનો રવૈયો કર્યો, વાસુકીના નેત્રા કર્યા અને સમુદ્ર મંથન કરતા મંદરાચલ પર્વત જ્યારે ડૂબવા લાગ્યો ત્યારે દેવ દૈત્યોએ સાથે પરમાત્માની સ્તુતિ કરી અને પરમાત્મા કાચબાનું રૂપ લઈ મંદરાચલ પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કરે છે. 11મો અવતાર. 12મા અવતાર તરીકે પરમાત્મા ધન્વંતરીના રૂપમાં પ્રગટ થયા. અમૃતનો કળશ લઈ સમુદ્ર મંથનમાંથી પરમાત્મા ધન્વંતરીના રૂપમાં પ્રગટ થયા. 13મા અવતાર તરીકે પરમાત્મા અમૃતની વહેંચણી કરવા માટે દેવ અને દૈત્યો ઝઘડવા લાગ્યા ત્યારે પરમાત્મા મોહિની રૂપમાં પ્રગટ થયા. 13મો અવતાર. 14મા અવતાર તરીકે પરમાત્મા પ્રહલાદની પત રાખવાન વાલે ધર્યું નરસિંહ રૂપ અને સ્તંભ થકી વાલો પ્રગટ્યા, માર્યો હિરણ્યકશ્યપ ભૂપ. પ્રહલાદની પત રાખવા માટે પરમાત્મા અડધું શરીર નરનું, અડધું સિંહનું અને નરસિંહના રૂપમાં પ્રગટ થયા. 15મા અવતાર તરીકે પરમાત્મા વામનના રૂપમાં પ્રગટ થયા, વામન નારાયણના રૂપમાં. ભગવાને બલિના યજ્ઞને પરમાત્માએ જે બલિ યજ્ઞ કરતો હતો યજ્ઞને અટકાવ્યો નથી, યજ્ઞ પરિપૂર્ણ કરવા માટે પરમાત્મા પ્રગટ્યા છે. આપણું માનવ બલિનો યજ્ઞ અટકાવવા માટે આવ્યા. ભગવાન કોઈનો યજ્ઞ અટકાવે? અટકાવવા માટે નહીં, પણ બલિની ભક્તિને વશ થઈને પરમાત્મા એની સામે પ્રગટ થયા છે. કે ભક્ત એવા પણ પડ્યા છે ભાઈ કે પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દે છે અને પોતાના વચનથી જે ડગતા નથી એમ. પછી ભલે ગુરુ આવીને સમજાવે તો એમ કે ભાઈ મેં વચન આપ્યું, મારું વચન પરિપૂર્ણ કરવું જોઈએ. બસ એ વચનને જે અડગ રહે છે એ અડગતાના કારણે ભગવાન પ્રગટ થાય છે. જે પોતાના વચન તે છોડે નહીં. કે મેં 3 ડગલા ધરતી આપવા માટે વચન આપ્યું છે, નહીતર ગુરુએ સમજાયો કે તું જેને વચન આપ્યા છે એ કોઈ સામાન્ય નહીં, એ સાક્ષાત નારાયણ છે. એ વામન બનીને બ્રાહ્મણ બનીને આવ્યો છે તારી આગળ છળ કપટ કરવા માટે. શુક્રાચાર્યએ સમજાવ્યો, પણ તોય બલિ એમ કે છે કે ભલે ભગવાન હોય પણ એ આજે બ્રાહ્મણ બનીને મારે આગળ તો માંગવા માટે આવ્યો છે ને. જો ભગવાન માંગવા માટે આવતો હોય તો આનાથી બીજો મારા માટે રૂડો અવસર કયો હોય? મારા આંગણે જો નારાયણ પોતે વામન બનીને માંગવા માટે આવતો હોય, સાહેબ એની ભક્તિ કેવી હશે? અને કોઈ ભક્તનું કાર્ય ભગવાન અટકાવતો નથી. બલિના યજ્ઞને પરમાત્માએ પરિપૂર્ણ કરાવ્યો છે.
હવે બલિની રક્ષા કરવા માટે રસાતલનું રાજ્ય આપીને પરમાત્મા રસાતલમાં ગયા છે. અને જે જગ્યાએ વામન ભગવાન પ્રગટ થયા, ત્રિયુગી નારાયણ, જે જગ્યાએ વામન પ્રગટ થયા એ જગ્યાએ ભગવાન ભોળાનાથ અને પાર્વતીના લગ્ન સંસ્કાર થયા છે, જેને ત્રિયુગી નારાયણ કહેવાય. કેદારનાથ જાઓ એટલે કેદારનાથ જતા સોનપ્રયાગ આવે ને ત્યાં સોનપ્રયાગથી એક કેદારનાથ રસ્તો જાય અને એક રસ્તો જાય એ ત્રિયુગી નારાયણમાં જાય, જ્યાં વામન ભગવાનની પ્રાગટ્ય સ્થળી છે, જ્યાં ભગવતી પાર્વતીએ ગૌરીએ તપ કર્યું છે. ગૌરીની તપસ્થલી છે. મહાદેવ માટે જે તપ કર્યું એ તપસ્થલી ગૌરીની, અને એ જ જગ્યાએ ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા. એમ કહેવાય છે કે શિવ પાર્વતીના લગ્ન જ્યારથી થયા અને અગ્નિ પ્રગટ જ્યારે કર્યો ત્યારથી આજ લગી સુધી અગ્નિ શાંત નથી થયો. આજ પણ અગ્નિ ત્યાં ચાલુ ને ચાલુ પ્રગટ છે. અને ઘણા પતિ પત્ની ત્યાં જાય તો ત્યાં જઈને ફેરા ફરે. અહીંયા તો ફેરા ફરે, ચાર ફેરા ફરે, ત્યાં જઈને ફેરા ફરી આવે અને ભગવાન પાસે પ્રાર્થના કરે કે આવો નાવો આવતા ભવે આનો આજ પતિ મળે, એ આનો આ પતિ મળે ને આની આ પત્ની મળે, એ પાછા ફરે. બીજા અમુક ઊંધા ફરે પાછા કે આવતા જન્મે ભટકાવા જોઈએ. અમુક જઈને ત્યાં હજુ ફેરા ફરે છે, પતિ પત્ની જાય, કારણ કે જ્યાં ભગવાન ભોળોનાથને પાર્વતી સાક્ષાત જેના લગ્ન થયા હોય, ઉમાના લગ્ન થયા હોય. એટલે તમે જે બાપુ જે ભગવાન મહાદેવનો જે વિવાહ રચ્યો છે, જે વિવાહ લખ્યો છે, એ જ્યાં ભગવાન ભોળોનાથને પાર્વતી ફેરા ફર્યા ને એ જગ્યાએ જ ભગવાનના જે તમે ગુણાનુવાદ ગાયા મેં ત્યાં ગાયેલા. શિવ વિવાહનો પ્રસંગ ત્યાં ગાયેલો. તો વામન અવતારનું પ્રાગટ્ય થયું. 16મા અવતાર તરીકે પરમાત્મા પરશુરામના રૂપમાં પ્રગટ થયા. ધરતીના રક્ષકો જ્યારે ભક્ષક બન્યા, જેના હાથમાં રક્ષાની જવાબદારી સોંપવામાં આવી, એ જ્યારે સમાજને પીડવા લાગ્યા, સમાજના ભક્ષક બન્યા, ત્યારે પરમાત્મા પરશુરામના રૂપમાં પ્રગટ થયા છે. જમદગ્નિ રેણુકાને ત્યાં પરમાત્મા પરશુરામના રૂપમાં પ્રગટ થયા. 16મા અવતાર તરીકે પરમાત્મા પરશુરામનું પ્રાગટ્ય થયું. જે ક્રોધ અવતારમાં પરમાત્મા પ્રગટ થયા. પરમાત્માના અવતારના ભેદ દેવી ભાગવતમાં બતાવ્યા છે. પરમાત્મા અલગ અલગ ભેદના રૂપમાં પરમાત્મા પ્રગટે છે. કલા અવતાર, અંશ અવતાર, અંશાંશ અવતાર, જ્ઞાન અવતાર, પૂર્ણ અવતાર, પરિપૂર્ણ અવતાર, મર્યાદા પુરુષોત્તમ અવતાર. પરમાત્માના જુદા જુદા અવતારના રૂપમાં પરમાત્મા પ્રગટ. અહીંયા ક્રોધ અવતાર, આવેશ અવતારમાં પરમાત્મા પ્રગટ્યા છે. એની પછીનો 17મો અવતાર પરમાત્માનો જ્ઞાન અવતાર છે.
વ્યાસ નારાયણના રૂપમાં પરમાત્મા 17મા અવતાર તરીકે પ્રગટ થયા. 18મા અવતાર તરીકે પરમાત્મા મર્યાદા પુરુષોત્તમના રૂપમાં પ્રગટ થયા. લોકાભિરામ મરણનંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ
શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે.
તો રામનો અવતાર 18મો અવતાર પરમાત્માનો 24 અવતાર. 19મા અવતાર તરીકે ધરતીને ધારણ કરવા વાળા સાક્ષાત બલરામજી મહારાજ શેષ નારાયણનો અવતાર, જેને ધરણીધર કહેવામાં આવે છે, એવા બલરામજી મહારાજ ખેડૂતોના ઈષ્ટ દેવતા કહેવાય. એ બલરામજી મહારાજનું પ્રાગટ્ય થયું, ધરણીધરનું પ્રાગટ્ય થયું. 20મા અવતાર તરીકે પરમાત્મા પરિપૂર્ણ પુરુષોત્તમના રૂપમાં વસુદેવ દેવકીને ત્યાં યદુવંશમાં પરમાત્મા કૃષ્ણના રૂપમાં પરમાત્મા પ્રગટે છે 20મા અવતાર તરીકે. ભાગવતમાં લખ્યું છે 21મો અવતારે બુદ્ધ નામનો થશે. હકીકત પ્રદેશમાં થશે, કારણ કે જ્યારે ભાગવત લખાણું ત્યારે બુદ્ધ ભગવાનનું પ્રાગટ્ય નહોતું. એટલે ખીકટેસુ ભવિષ્યથી ભવિષ્યમાં બુદ્ધ અવતાર થશે, 21મો અવતાર. 22 અને 23મા અવતાર તરીકે ધર્મ અને મનુ, હંસ અને હયગ્રીવ, કોઈ હંસ અને હયગ્રીવ કહે, કોઈ ધર્મ અને મનુ કહે છે. પણ 24મો અવતાર એ પરમાત્માનો અંતિમ સમયમાં જ્યારે સંધ્યા સમય યુગની હશે, કળયુગની અંતિમ સમય જ્યારે હશે ત્યારે પરમાત્મા પ્રગટ થશે. કેવા રૂપમાં? અથાત યુગ સંધ્યાયામ દસ્યુ પ્રાયેષુ રાજસુ જનિતા વિષ્ણુ યશો નામના કલ્કીર જગતપતિ. વિષ્ણુ યશા નામના બ્રાહ્મણને ત્યાં કલ્કી નારાયણના રૂપમાં પરમાત્માનું પ્રાગટ્ય ક્યારે થશે? યુગનો સંધ્યાનો સમય, કળયુગનો અંત, સતયુગનો પ્રારંભ, અને ત્યારે પરમાત્મા પ્રગટ થશે. 24 અવતારોની કથા છે, પણ 24 અવતારોમાં અવતાર ભેદ છે. આ બધા જ અવતારોમાં પરિપૂર્ણ પરમાત્મા તરીકે, પરિપૂર્ણ પુરુષોત્તમ તરીકે, જેમાં 64 64 કળાઓ સમાયેલી, 16 16 કળાઓમાં પરિપૂર્ણ જે પરમાત્મા તરીકે પ્રગટ થયો હોય તો એક અવતાર છે, અને એ અવતાર છે ભગવાન કૃષ્ણ પરમાત્માનો. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ
કી જય.